નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ઠંડીમાં ઘટાડો જોવા મળી શકે છે. જી હા મિત્રો, મહત્વના સમાચાર છે. આજથી આગામી ત્રણ દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં કડકડતી ઠંડીથી રાહત મળી શકે છે. જો કે પૂર્વ દિશાના પવન ફૂંકાતા આગામી ત્રણ દિવસ ગુજરાતના તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર છે. આગામી ત્રણ દિવસ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. તેમજ આગામી દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી જોવા જઈએ તો તાપમાનમાં જોવા જઈએ તો વધારો થઈ શકે છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી છે કે નવેમ્બર મહિનાના અંતમાં ફરી માવઠા જેવી સ્થિતિ સર્જાઈ છે તેવી શક્યતા છે. જી હા મિત્રો, મહત્વના સમાચાર આવી રહ્યા છે કે નવેમ્બર મહિનામાં અંતમાં ફરી માવઠા જેવી સ્થિતિ સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં આગામી સમયમાં વાવાઝોડું ઉદ્ભવે તેવી આગાહી કરવામાં આવી છે. આજથી હવામાનમાં હળવું દબાણ બનવાની શક્યતા છે. જોકે ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બને તેવી પણ આગાહી કરવામાં આવી છે, જેના પગલે ડિસેમ્બર મહિનામાં માવઠાની આગાહીની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર છે.